પક્ષ જોડો કાર્યક્રમમાં આજે ભારતીય જનતા પાર્ટીના અમારા શહેરના અધ્યક્ષ વિજયભાઈ શાહની અધ્યક્ષતામાં વડોદરા શહેરના અલગ અલગ પેથીના, એટલે કે આયુર્વેદિક પેથીના, એલોપેથી અને હોમિયોપેથીના ડૉક્ટર મિત્રો બસોથી પણ વધારે સંખ્યામાં જ્યારે જોડાયા છે, તમામને હું ખૂબ આવકારું છું. અને ભારતીય જનતા પાર્ટીની રાષ્ટ્રનીતિ નીતિમાં અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીજીની જે રાષ્ટ્ર પ્રત્યેની એમની જે ભક્તિ છે તેમાં સાથ પુરાવા માટે થઈને બધા જ ડૉક્ટર મિત્રો જોડાયા છે. તમામને હું ખૂબ ખૂબ આવકારું છું.
ડોક્ટર સેલ ડૉક્ટર મિતેશભાઈ શાહ અને એમની ટીમની આગેવાનીમાં આજે બસોથી પણ વધારે તબીબો વડોદરા મહાનગરના એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક માન્ય શ્રી બાળુભાઈ શુક્લ પણ અહીંયા વિશેષ રીતે હાજર રહ્યા છે. વડોદરા શહેરના તબીબી ક્ષેત્ર સાથે જોડાયેલા ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર હેમાંગભાઈ જોશી, મિનેશભાઈ પંડ્યા અને સૌ તબીબો પણ આજે અહીંયા જોડાયા છે, કારણ કે ડૉક્ટરોને આવકારવા માટેના આજનો આ કાર્યક્રમ છે. જોડાયેલા સૌ તબીબોનું ભારતીય જનતા પાર્ટીમાં હૃદયપૂર્વક સ્વાગત છે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સલાટવાડા ખાતે ભારતીય જનતા પાર્ટી મેડિકલ સેલ દ્વારા આયોજિત કાર્યક્રમમાં પક્ષ જોડો અભિયાનમાં બસોથી પણ વધારે તબીબ મિત્રો આજે જોઈન થયા છે. દરેક પેથીના લોકો એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથિક, ડેન્ટલ અને ફિઝિયોથેરાપીના મોટી સંખ્યામાં ડૉક્ટર્સ મિત્રો આજે ભારતીય જનતા પાર્ટીમાં ખેસ પહેરીને જોઈન થયા છે.